જય માતાજી મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર તથા લોકસાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો મિત્રો હમણાં પૂનમની અંજવાળી રાત્રે એક બકરી ભૂલી પડી ગઈ અને જંગલમાં હાલી ગઈ અને રાતના બરોબર તળાવની બાજુમાં ઊભી હતી, તળાવથી થોડેક દૂરી ઊભી હતી અને ત્યાં એક નાર આવ્યો અને કે તને ખાઈ જાઓ. હે તો કે તને ખાઈ જાઓ. અને બકરી કે નીચે જુઓ, હા નીચે જુઓ, આ નિશાન કોના છે, આ ચરણના નિશાન કોના છે? એટલે નાર કે એ તો સિંહના ચરણ છે. તો પછી કે એ હમણાં તળાવે પાણી પીવા ગયા છે, એ તળાવે પાણી પીવા ગયા છે ને મને કહીને ગયા છે કે આ ના ઊભી રહેજે હો, એટલે ઊભી છું. અને પછી નારને એમ થયું, ઓ બાપરે, જંગલનો રાજા સિંહ અને એના શિકારનો ચાળો કરાય નહીં. પછી તો દીપડો આવ્યો, વાઘ આવ્યો, ચિત્તો આવ્યો, શિયાળું આવ્યું, આ બધાને બકરી એક જ જવાબ દીધો કે આ ચરણ કોના છે, આ નિશાન કોના છે? સિંહના. અને બધા નીકળી ગયા કે જંગલનો રાજા છે, એનો શિકાર આપણાથી થાય નહીં, એનો ચાળો જ ન કરાય. અને બરોબર એ બધા નીકળી ગયા પછી હાચે હાચો એક સિંહ આવી ગયો અને કે તને ખાઈ જાઓ. અને બકરી એટલું બોલી હતી કે તમે જંગલના રાજા, ખાઈ જાઓ એનો મને વાંધો નથી, પણ તમારા ચરણના નિશાનથી હું નિર્ભીત બની ગઈ હતી, તમારા ચરણના નિશાનથી જ તો હું જીવી ગઈ છું. કેટલા શિકારી જાનવરો આવ્યા પણ મેં એક જ જવાબ દીધો કે અહીંયા ને અહીંયા ઊભી છું અને સિંહ તળાવે પાણી પીવા ગયા છે, મહારાજા તળાવે પાણી પીવા ગયા છે અને કહીને ગયા છે કે અહીંયા ને અહીંયા ઊભી રહેજે, એ તમારા ચરણથી જો મારું જીવન બચી જતું હોય, હું નિર્ભય થઈ જતી હોય, તો પછી તમે મને ખાશો તો તમારી અપકીર્તિ થશે હો, તમારી અપકીર્તિ થશે, તમારું નામ બદનામ થઈ જશે. અને ઘડીક ભર સિંહ ગોથું ખાઈ ગયો ને વિચારે ચડી ગયો. સિંહ વિચાર કરવા માંડ્યો કે વાત તો સાચી છે આની, તો કાંઈ વાંધો નહીં, કે બેસી જા મારી પીઠ ઉપર. અને સિંહ એ બકરીને પીઠ ઉપર બેહારીને આખા જંગલમાં ફેરવે છે. બકરીને પીઠ ઉપર બેહારી અને જંગલમાં ફેરવી અને સિંહે બધા જ પ્રાણીઓને કહી દીધું કે જોજો આનો કોઈ ચાળો કરતા નહીં, આનો કોઈ ચાળો ન કરતા, મારી બેન છે, આ બકરી મારી બેન છે. અને સદાયની માટે બકરી નિર્ભય બની ગઈ. બસ ઈશ્વરનું પણ કંઈક આવું જ છે. જય માતાજી મિત્રો.